ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, તો તમે જોવા માટે તૈયાર થઈ જાઓ મિત્રો, કારણ કે આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાના દાળ પકવાન બનાવવાના છે મિત્રો. તો ચાલો આપણે સૌપ્રથમ તેનો લોટ તૈયાર કરી લઈએ પકવાન બનાવવા માટે. તેની અંદર તીખા પણ આપણે ખાંડીને નાખેલા છે, તેમજ જીરું મરી પણ આપણે શેકીને અંદર ઉમેરવાની છે મિત્રો. તો ચાલો હવે જીરું પણ થોડુંક ઉમેરેલું છે શેકીને. તો લોટ બાંધીને પકવાનનો સરસ રીતે તૈયાર કરીએ મિત્રો. તેમજ આપણે ચણાની દાળ પણ પલાળીને રાખેલી હતી, તેમાં થોડીક હળદર અને ટમેટા મરચું કટિંગ કરીને આપણે હવે બાફવા માટે મૂકશું મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાનો દાળ પકવાન બનાવવાનું છે, તેના માટે પકવાનનો લોટ બાંધી લઈએ. થોડુંક તેલ ઉમેરી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું અને જીરું નાખેલું છે શેકીને, તેમજ તેની અંદર આપણે મસાલા ઉમેર્યા તમને બતાવ્યા છે. તો ચાલો સરસ મજાનું મોવણ દઈને આપણે હવે સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરીએ મિત્રો. તો ચાલો મિત્રો, આજે આપણે તેની અંદર ઘઉંનો લોટ અને થોડોક મેંદાનો લોટ પણ ઉમેરેલો છે. તો સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો હવે સરસ મજાનો આપણો લોટ બાંધી લઈએ અને ત્યાર પછી આપણે પકવાન બનાવવાની શરૂઆત કરશું. તેમજ આપણી દાળ પણ પાકવા માટે એટલે કે બાફવા માટે મૂકી દઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ મજાના પકવાન પણ તૈયાર કરી લઈએ. પહેલાં આપણે પકવાનને વણી લઈશું, ત્યાર પછી તળવાની પણ શરૂઆત કરશું મિત્રો. સરસ મજાના આપણા પકવાન વણાઈને તૈયાર થઈ રહ્યા છે મિત્રો. તમે પણ આવા સરસ મજાના પકવાન બનાવજો મિત્રો. ખાવાની ખૂબ જ દાળ પકવાન મજા આવે છે. દાળ પણ આપણી બફાઈ રહી છે. ચાલો તો હવે આપણે સરસ મજાના પકવાન આ રીતે બધા જ વણી લઈએ અને તળવાની પણ શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, તમે સરસ મજાના પકવાન આપણે હવે તળીને તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા પકવાન પણ તૈયાર થઈ રહ્યા છે. તેમજ આપણી દાળ પણ બફાઈ રહી છે. ત્યાર પછી તેનો પણ સરસ રીતે વઘાર કરવાનો છે મિત્રો. તો ચાલો આપણે આ રીતે બધા જ પકવાનને આ રીતે સરસ રીતે પકવી લઈએ મિત્રો, એટલે કે તળી લઈએ. તો ચાલો સરસ મજાના પકવાન બનાવવાની શરૂઆત થઈ જશે. તમે બધા જ પકવાન આપણે આવી રીતે તૈયાર કરવાના છે મિત્રો.
આવા સરસ મજાના ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી તળાવા દેવાના છે મિત્રો. એટલે આપણો સરસ મજાના પકવાન તૈયાર થઈ જશે અને આપણી દાળ પણ એકદમ ખાટી મીઠી ટેસ્ટી બનાવવાની છે મિત્રો, જે હું તમને પછી બતાવીશ. તો ચાલો બધા જ પકવાન આ રીતે તળીને આપણે તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે સરસ મજાનો આપણો દાળ પકવાન બનાવવાનું છે, તેના માટે દાળ પણ તૈયાર કરી લઈએ. સરસ મજાની ચણાની દાળ છે, બફાઈ ગઈ છે. તો ચાલો તેની અંદર તો સૌ પ્રથમ જ આપણે ટમેટા, મરચાં બધું ઉમેરેલું છે. તો ચાલો સરસ રીતે હવે આપણે તે આ રીતે જ બનાવવાની હોય છે, તેનો વઘાર કરવાનો હોતો નથી મિત્રો. તો આપણા પકવાન પણ તળાઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો સરસ મજાના પકવાન પણ તૈયાર થઈ ગયા છે. તેમજ આપણી દાળ પણ તૈયાર છે મિત્રો. તેની અંદર ગોળ પણ ઉમેરી દઈએ, થોડુંક મરચું પણ ઉમેરી દઈએ, થોડુંક ધાણા જીરું, થોડીક હિંગ. તો ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણે દાળ પકવાન માટેની દાળ પણ તૈયાર થઈ ગઈ છે, પકવાન પણ તૈયાર થઈ ગયા છે, ખાવાની જમાવટ છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો આપણી અત્યારે જમવા બેસીએ એટલે તમને હું પૂરેપૂરી થાળી બતાવીશ મિત્રો, તમે જોતા રહેજો દાળ પકવાનનો પૂરેપૂરી રેસીપી. મિત્રો, સરસ મજાનો આપણો દાળ પકવાન તૈયાર થઈ ગયું છે. સૌપ્રથમ આપણે સરસ મજાની ડીશ તૈયાર કરશું મિત્રો. ચાલો તો પ્રથમ આપણે પકવાનને ગોઠવી દઈએ અને સરસ રીતે તેને આ રીતે સેટિંગ કરવાનું હોય છે મિત્રો. ત્યાર પછી એની અંદર ચાલો તો અંદર થોડીક દાળ પણ ઉમેરી દઈએ મિત્રો. પકવાન મૂકેલું છે તેની અંદર દાળ ઉમેરવાની છે, તેમજ થોડા કાંદા ઉમેરી દઈએ, તેમજ થોડીક આપણે સરસ મજાની જે ખજૂર અને આંબલીની ચટણી બનાવી છે તે પણ ઉમેરી દઈએ મિત્રો. તેમજ તીખી ચટણી પણ ઉમેરી દઈએ. સરસ મજાનું આપણું દાળ પકવાન તૈયાર કરવાનું છે. થોડીક સેવ પણ ઉમેરી દઈશું મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે એક વખત ચોક્કસથી આવું દાળ પકવાન બનાવજો મિત્રો. ચાલો તો થોડીક સરસ મજાની મસાલા સિંગ પણ ઉમેરી દઈએ મિત્રો, કારણ કે ખાવામાં તેનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે. તો ચાલો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે મિત્રો. ચટણીઓ પણ તૈયાર છે, આંબલી અને ખજૂરની ચટણી છે, તેમજ મરચી, આદુ અને ધાણાની પણ સરસ મજાની ચટણી બનાવેલી છે મિત્રો. તેમજ સૂકા કાંદા પણ કટિંગ કરેલા છે. તો ચાલો હવે આપણે જમી લઈએ. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.